मच्छी बोट, मच्छी बोट, ये भारतीय तटरक्षक का जहाज है। सभी मच्छी बोट को सूचित किया जाता है, यहाँ का मौसम खराब होने वाला है। तुरंत सभी मच्छी बोट बंदरगाह की तरफ लौट जाए।
Gujarat ના હવામાનમાં પલટો આવ્યા પછી રાજ્યના કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે Gujarat ના દરિયા કિનારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી 0.9 કિલોમીટરની ઊંચાઈએ છે. આગામી 5 દિવસમાં મોટા ભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રી સુધી ઘટાડો થવાની શક્યતા છે. 5 મે સોમવારથી 6 મે મંગળવાર સુધીના હવામાનના વર્તારા પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદમાં પણ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 6 મેથી 7 મેની હવામાનની આગાહી પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર કચ્છના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. Gujarat ના જે વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે ત્યાં પવનની ઝડપ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ અને મહીસાગર, પંચમહાલ અને છોટાઉદેપુર તથા સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લામાં 60 કિલોમીટર પ્રતિ કલાક સુધી પવનની ઝડપ રહી શકે છે.